રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, આપણે હવાર હવારમાં તૈયાર થઈને નીકળી ગયા છે. અહીં પ્લાન હતું, કાલે તમને કીધું હતું કે નવ અને બપોરની વચ્ચે અમારે નીકળવાનું છે, પણ પાલભાઈનો ફોન આવ્યો આજે હવા પાંચ વાગ્યામાં કે હાલો વહેલારા નીકળી જાય ને તો ટાઢે પોઈરે ગાડી હાંકવાની મજા આવે. એ ગયા જી ભાઈને માનતા છે ને પાલભાઈને, ઝીણકાભાઈને, એ આવી ગયા છે પાલભાઈને ઘરે. તો હું જાઉં હું હાલીને અને પહોંચ્યો આપણા હાલભાઈની વાડી આગળ. જો બધા અમને એર્યું આપણું ઘર સામે જો પાછળ તમને દેખાય ને ઝાડવા, ત્યાં આપણું ઘર છે. તો હાલો માઇક ને બધું છે ખરું ભેગું, જોઈએ આગળ કેવી રીતના વિડીયોનું શૂટિંગ થાય કે ના થાય. કે ભોળાદે દાદાના દર્શન કરવા જાય ત્યાં કંઈ વિડીયો શૂટિંગ કરવા દે તો આગળ આપણે કરીશું. બાકી અમુક અમુક એવા ધામ હોય ને ત્યાં ફોટોગ્રાફી વિડીયો શૂટિંગની મનાઈ હોય, તો એ બધું આગળની વાત છે. પણ અમારે દાદાનો હુકમ થઈ ગયો છે, નકર કામની તાણ નથી મારે, પણ છતાંય અમિતભાઈ કહેતા હોય ને, મુંબઈવાળા જે આવે છે ને અહીંયા, એ કહેતા હોય કે પહેલાં ટિકિટ તમારે કરાવવાની હોય, રસ્તામાં ક્યાંય અડચણ આવે ને તો એ ભગવાન દૂર કરે. બાકી આપણે કંઈ કે માતાજીનો કે ભગવાનનો હુકમ હોય તો અવાય. પણ ખરેખર અમિતભાઈની વાત સાચી છે. ભગવાન ત્યાં કહે જ છે કે તમારે જેમણું જાવ એમણું જાઓ, પણ હીલો સાહસ પગલું ભરો, પછીના રસ્તામાં જે અડચણ આવે ને એ ભગવાન છેટી કરે, દૂર કરે. તો હાલો હું જાઉં હું પાલભાઈના ઘરે અને પછી નીકળી. તો હાલો નીકળીને આગળ જ મળીએ હવે.
હાલો ભોળા જવું કોઈ ને ભોળા
ભોળા અલિયા
બરોબર કે
અરુણ ભરકે ને તારું ઢાંકણું તો હરખું બંધ કર હરખુડી ના.
જરા હરડ.
જય માતાજી, જય મુરલીધર બધાને.
જય હુરાપુરા દાદા. હાલો અમે નીકળી ગયા ભાઈ.
જી નહીં
પાલભાઈ કહે છે દરવાજો હરખો દે. પાલભાઈ
હા ભાઈ,
કોલ મુંજારો હવે.
આજ તારે હે ને બધાને ખુશ કરી દેવાના હે હો. ભજન ગા કે પછી જોક્સ કર, તારે જી કરવું
ત્યાં ખુશ તો કરો, મારી ગાડી લઈને આવો એવડો ખુશ તો કરો. ઓડા
તો એસી તારે ચાલુ જ રાખવું જોઈએ.
એસી બેસી નહીં રહ્યો ભાઈ.
અરે હું એરી હતી ચાલુ જ કરી રાખી હવે.
પડો ન પડ્યો તમે જે કદાચ પડી ગયો તો પછી
હે હે બાળ
હું કે ભોળાનાથ છે ને
ભોળાનાથ બેઠો હાજર હજુર,
ભોળાનાથ ના છે પૂજારી,
પૂજારી નથી દેખાતા.
તો તો ભોળોનાથ હોય જ ને ખોડો. ભેજાની ત્રિવેણી આવી.
હા ત્રિવેણી આવી.
હો હો
હાલો ભાઈ, અમારે પાલભાઈની ગાડી ભૂખી થઈ ગઈ છે, એનું થોડુંક પેટમાં નાખી પછી નીકળી. જય મુરલીધર જીગલા,
જય મુરલીધર ભાઈ.
જય મુરલીધર.
કમલેશભાઈ, અમે પહોંચી ગયા છે અહીં તમારા ગામની બાજુમાં.
આવો આવો રોડ હોય તમારા ગામનો.
અમારા પાલભાઈ નું હૈયું બદલી જાય છે, તડકા એવા આવે,
અરે રદો બેસી ગયો તો તો
રદો બેસી ગયો તો ભાઈ. અમારા પાલભાઈ નું અમારે ધ્યાન રાખવું જો હે ને, જો આગળ દેખાય ને એ સો ટકા પાલભાઈ કોલકી ગામ હે.
સો ટકા
કેમ કે ગાયત્રી મંદિરનો જે રસ્તો જાય ને એનાથી અમે થોડાક આગળ આવી ગયા છે. તો હવે આવે છે આપણે ત્યાં આવ્યા હતા ને જે દિવાળી ઉપર કમલેશભાઈ પટેલ, કમલેશભાઈ ગાંઠિયાવાળાનું ગામ આવી ગયું છે પાલભાઈ.
રોદા બહુ.
કમલેશભાઈ ઓફર કરી હો, નાસ્તો ચા જી કરવું હોય એ કહી દો.
પણ કમલેશભાઈ કે આ ગાંઠિયા ને રોદા તો જો આ એવા જ છે તમારા ગામમાં રોડે ગાંઠિયા જેવા જ.
રસ્તા એવા જ હોય પાલભાઈ, જૂના રસ્તા હે કાકા. આ રસ્તા છે ને વર્ષો પેલા ડામર થઈ ગયા, ત્યાં આપણે ડામર શું ખબર જ નથી.
હા તો થયો કા દેવ કા
બાહેરે બાહેરે જાય એમ છે ભાઈ.
તો થયો ભાઈ.
હા,
અહીં ઇસ બેકર કેમ કયો નિશાળ છે? હા છે લે
અહીંયા કંઈક નિશાળ બિશાળ હે પાલભાઈ, જરાક જોઈ નાખજો.
છે.
ભલે ને.
જોજો ભાઈ થડકો.
હા કેમ તડકો યાર અહીં કોઈલકી
હા જોયું, હા
એ હા એ
કામ રોકા વાંચતા ના આવડે.
કોલકી આવી ગઈ.
હું ભણ્યા ક્યાં ભણ્યા?
વિદેશ.
અમારો પાલભાઈ પાહેરો જ જાય છે ને પાછળ દેખાડી જોઈ ટ્રાફિક કેવી છે.
અમા અમારું નાનું ગ્રુપ એમ કે
હા, જય હુરાપુરા દાદા.
જય હુરા.
ભારી પાવરમાં હે. હજી તો કેટલા કિલોમીટર આયલા હું પાલભાઈ
ઉભો રહો, હું કહું.
હવે
કયો જોઈ.
બસો ત્રેસઠ રહ્યો હોય.
હાલો ભાઈ, અમે છે ને લગભગ નેવું કિલોમીટર આસપાસનો અંતર કાપ્યું છે.
હા નેવું.
અને આ લગભગ કોલકી છે, આમાં ક્યાંય મોટો તો આવ્યો નહીં બોર્ડ
ના ના કોલકી પોતે હાથ આખો રાખે ને કોલકી ધોલકી થઈ ગયા.
એમ ને.
ગીત હારા વાગે એમ કે એ જો ને કોલકી પૂછતા
અહીંથી પાલભાઈ મળવાનું છે આપણે.
આમ એ તો મળી જાય અમે.
હા, ઓલી બાજુ જ મળવાનું હોય આપણે.
અહીંયા કોઈ હોય નહીં જરા એ રોગે
તો કમલેશભાઈ, તમારા ગામમાં અમે પહોંચી ગયા છે. જો અહીંયા ઝીણકોક બોર્ડ છે લીમડા નીચે, કોલ કોલકી લખેલ હતું ભાઈ.
બારી હાથું ખાલી લખવાનું એવું.
હમ આવ્યું જો અમારે પાલભાઈને હુજેતા હે.
મસ્તી નું આ રહ્યો જો
હા,
હા, કાઢી નાખ્યું ભાઈ.
આકરું હે. જો અહીંયા છે પાટીદાર સમાજવાડી.
સમજવાળી હે તો નાસ્તો કરતા જાય.
હા, નાસ્તો કરવો જ હોય તો કરતા જાય કાકા. પટેલનું ગામ છે એટલે નાસ્તો નબળો નહીં ખવડાવે આપણે.
અહીંથી મળવાનું હોય પલભાઈ.
અહીંયા શું છે રમેશભાઈ?
આવી ગોલા આવી તો મળી જશે.
હા આ સાયકલ વાળો તમારા ગામનો જ લાગે.
જો અહીંયા બગદાણા વાળા બાપાની બેઠક કોલકી ગામમાં.
હા અને આ ગોલાય
હા, ઓલા બાપા.
કોલકી બ્રાન્ચ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હા, હાલો હવે લગભગ આપણે કોલકીની બહાર નીકળવા નીકળવું થઈ રહ્યા છે. આમાં ક્યાંક એક સ્કૂલ છે, એવા ઝાડવાની વચ્ચે છે ને કે આપણે ખબર ના પડે પાલભાઈ.
આ રહી જઈએ
હા, એ આ પોતે જો
કાં રોગો તું?
હાઈસ્કૂલ છે પણ છોકરા નથી.
છોકરા બધા બધા ગાંઠિયા કરવા વયા ગયા.
કમલેશભાઈ, સાચી વાત, અહીંયા કોઈ છોકરા જ ના રહ્યા.
હા, એ બધા છોકરા જ ના એ બધા ગાંઠિયા વયા ગયા. લે
સાચી વાત. કમલેશભાઈ તો તમારા ગામમાંથી નીકળી ગયા છે અહીં, અને કઈ આડાવરું અમારાથી બોલાઈ જાય ભૂલમાં તો માફ કરજો, બોલ્યા હોય તો.
નકર ઓકે.
અને દુઃખ લાગે તો મારા હાટાના ગાંઠિયા કેટલા, બસો કહું કે પાંચસો ઠપકારું?
પાંચસો ટપકા દે ને.
પાંચસો ગ્રામ ઠપકારી દેજો. બોલ કનૈયા.
લાલકી છે
હાલો કમલેશભાઈ, તમારા ગામમાં તમને યાદ કર્યા અને હવે અમે નીકળી ગયા છે અહીં કોલકી ગામમાંથી.
એ
તો જોઈ અમે સુરાપુરા ધામ ભોળાદ જાય છે અહીં, તો જોઈ કેટલા વાગે પહોંચી, ક્યાં પહોંચી, વિડીયો આગળ હવે ક્યાં બનાવી, તો બન્યા રહેજો vlog માં આગળ કન્ટિન્યુ. હવે ગરમી થાય છે ને કાચ ઉતારવો જો હે. પાલભાઈ એવો લોભિયો હે ને, એસી ચાલુ નથી કરતો ઈકામાં, લોભણી.
તો પછી તારી ગાડી લેવાય ને વ્યક્તિના
તો તારે કેવું જોઈ ને, તને ગેસ નો પાવર હતો, ગેસ ભરતા જાહું અને એ કે એસી ચાલુ રાખ્યું, મને એમ કીધું હતું. પણ હજી સવારના કેટલા વાગ્યા હે? સાડા નવ થયા છે.
હટા હજી ટાઈટ પર
કાચ ખુલ્લા હોય તો ગરમી ના થાય ને. મને પરવે પરવે હોય જાય, એસી માંથી જ આવું.
આપણે હવે એસી માંથી આવતા લાગ.
કાલે અમે શેઠ ભાટિયા ગયા હતા કાકા, હા એસી માં ને એસી.
વાહ,
તો હાલો ભાઈ, વાતુના સાપોડા તો અમારા હાઈલા રહે, તમે બન્યા રહ્યો કન્ટિન્યુ. પાલિયા my pay પીજો,
શું કરે, પીવો તો પડે જ ને ભાઈ.
ચાવીના ચેન ના પડે.
ચાવીને ચેન
લોકોની ઘરે જ.
જો ધગે તો ખબર તો મારવાના.
ભાઈ અમે ક્યાં પહોંચ્યા ને એ કઈ આઈડિયા નથી. અગિયાર વાગી ગયા છે અને બધા થયા છે ભૂખા. હા, અને આ અમારે પાલભાઈ છોકરો છે. રામભાઈ છોકરો તો આ કેમેરામાં આવીએ જ નહીં, બહુ લાંબો માણસ,
લાંબો રહ્યો
આખો નામ આયામાં.
અમારો, એ લાંબો બોલ્યો.
હા જો ભાઈ, અમે હે ને કયું ના ભૂખ ભૂખ કરી હે, અગિયાર વગાડી દીધા પાલભાઈ. જોઈ હવે, હા અહીંયા કંઈક ગોઈતું હે.
ક્યાંય ગાંઠિયા નતા જડતા.
હવે અહીંયા ફાઇનલી નાસ્તો કરવો હે.
હું આવી જાઉં.
અદુ બોલ,
આ અમાર ધનાબેન છોકરો
કઈ નહીં. હાલો ખાય હાલો.
હાલો ખાવા. હા
એ ના સાંભળે ભાઈ.
જી ભાવે.
આને માનતા
ઓલા ભાઈની માનતા હે, એટલે એ ભાઈ અમારે ભૂલાવો ના જોઈએ.
અને અમે બધા પુગાડવા આવ્યા.
હા
હજી પૂગા નથી.
આમાં મોજ દરિયા કરવાની હો ભાઈ.
કેવાની માનતા હે?
ખરાબ કર્યો તો તી.
હા ખરાબ કર્યો તો એની માનતા હે.
આમ દેખાડો, ઝૂમ કરો રમેશ મામા, ઝૂમ કરો.
આંગળીમાં થોડોક ફેર રહી ગયો હે, બતાવું. કર્યો તો ક્યાં? અહીંયા ક્યાંક નહીં. અને આ બધામાં શું કર્યું?
બધે એમ થઈ ગયું.
થઈ ગયું કે ટાંકા ટેભા કર્યા, ચેકો મારે વરી ખેંચી ગઈ નહીં.
એ બધી એને ચામડી ખેંચી ગઈ બધી ચામડી.
ઓહો
પાછી નસું છે તણાઈ ગઈ હોય.
હા થોડોક ખેંચાઈ ગઈ છે જો.
નહીં નહીં.
હમ શું થોડી છે ભાઈ? ઓય
ભજીયા ભાઈ કે અમે
અમારે વાં જાવું છે ક્યાં? ભોળાદ. રસ્તો બરાબર જ છે ને મારો? વાંધો નહીં.
ધનિયો
આ આ ધનાભાઈ છે,
એના છોકરાની એક
માનતા છે ને. આ હે જીગરભાઈ, ડુંગળી સુધારે છે.
કુકડી વાળા
જીગરભાઈ ફૂકડી વાળા.
એ વળી ભૂકડીની એડવર્ટાઈઝ હકી પચાસ ને તારે જાનમાં જાવ મારી.
એ દોઢે દેવી પડે. એ બાંધો ને તમે
બાબો દીકરો બે કેમ ગરમ થઈ ગયા હે?
ઓ અરે એમને મારી જાનમાં જતા હોય બધા.
હાલ ભાઈ તને ચટણી
જાનમાં તું લઈ ના ગયો એને.
ચટ્ટાણી
મને નથી.
જો માર મોરાની ફેક્ટરી છે
ઠંડી હોય ચટણી ઠંડી હોય. એ કલિયા દીકરા, એ કલિયા દીકરા લઈ ગયા ક્યાં
ઠંડી બોર જેવી
જોયે ભાઈ હવે
મારે જો જીત દે.
ઘણી. હવે ચાલુમાં સુધાર લે
ચાલુ મો પછી ગાંઠિયા આવે છે મન ના પાડે.
નહીં મેળવે એવું હોય.
કિને જોઈએ વારા પાછ વારો આવે ભાઈ.
હાલો ભાઈ, હવે ગાંઠિયા ગરમા ગરમ આવે ને એટલે કરી ચાલો.
ચટણી ખાતા થાય.
અરે જીગા તારી તો ઉતાવો ગરમ નથી લાગતા
ઓ ભૂખ લાગી ગઈ. ગાંઠિયામાં રહી ગયો મારે બીજું ઠીક પડે.
એવું હોય. પોચા રૂ જેવાય ને પલભાઈ,
બસ એમ કે હવા દ્વારા એટલે સાયકલ થઈ રહ્યા.
એવું હોય. સાચી વાત, મારો વારો નહીં આવે. હાલો ટેસ્ટ કરી. ઓલા બધા વાહર ખાવ ને છોકરાઓ, ખાવ ખાવ, ડુંગળી ચટણી ચાલુ કરો.
લુખી મોજો ભાઈ.
હાલો ભાઈ ગાંઠિયા ખાઓ.
હા હા
કોણા નથી હે
પોચા એટલે ભાઈ મોઢે મૂકે ભેગે વયા જાય છે. કમલેશભાઈ પરફેક્ટ ગાંઠિયા હે. પપૈયાનો સંભારો નથી દેખાણો હજી,
નહીં દેખાય.
સિસ્ટમ નથી સિસ્ટમ.
નહીં દેખાય ભાઈ. અહીંયા કઢી કે પપૈયાનો સંભારાની સિસ્ટમ નથી. મરચાં આવે છે, ચટણી દીધી છે જો આવી ઠંડી બોર જેવી, તરત વૈયા જાય મોઢે મૂકે ભેગે. પાલભાઈ
મીઠું આ ભાઈ નાખે છે, કાયમનો કારીગર છે,
મીઠું નાખવાના
વધારે પડી ગયું
એની તમને નાખી દીધું એ કે તમારામાં ઓછું છે નહીં દેવકા ભાઈ?
ત્યાં પાંચ દેખો એટલું નતું ઓછું મારે.
ને આપણે નાખ્યું એ કે એની ડબલ નાખ્યું, એને કેટલો ઓછો આવે. ગધેડીને આંખ ઉટાડીએ કે નહીં ઉટાડે?
ઘટે
આ લે લે, આ બે ખાઈ ગયા.
લ્યો રમેશ મામા તમારા હાટું મરચું.
Thank you.
હાલો ભાઈ, ગાંઠિયા ખરેખર મસ્તી ના હે. જો હું વાતુમાં રહી ને તો આ બધા ખાઈ જાય. એમાં પાલભાઈ ને બાપ દીકરો બે ઝાપટી ગયા.
ખવાઈ ગયા.
એટલે અમે ત્રણ જણા હતા હો વળી.
ઓલા ભાઈઓના ભાગમાં આવ્યા ને તો તો સારું. હાલો ભાઈ, ખાધું કે ખાતર પડ્યું એ હવે ખબર નથી પડતી, પણ ધનાભાઈ સામું જોઈએ ને તો ખબર પડે ખાતર જ પડ્યું.
તેના પર ઊંધા પાટ પડ્યા.
ટાટિયા ઉતાર.
ટાટિયા ચડી ગયા ઉષા.
કેટલા કિલો ખાધા?
સમલો બે, હા, આઠ જણા ને બે કિલો બહુ દઈબા ને ગાંઠિયા હતા ભાઈ એક નંબર.
બે કિલો ખાધા ગાંઠિયા. કે રીત કેવાય.
અને આપણે જોઈ સરનામું જોઈ લઈ જરાક હું છે એ, કોઈને ખાવા હોય ને તો આ રોડ ઉપર વીરપરની બાજુમાં જલારામ બાપા વાળું. બાપુ હું ચાલુ કર્યું બાપુ? Soda drinking. હા હા બરાબર હે. મજા આવે?
વાહ, બહુ મજા આવે.
ગાંઠિયાનો લોટ તોડી
ગાંઠિયા જણિયા થઈ ગયા.
હા અંદર લોટને ફાડી નાખે ને જો કે મેં કર્યો. ગાંઠિયા પેટમાં હક નતા દેતા, ખાઈ ગયા બે કિલો. એ ભગવાન ગોઠવાઈ જાય જરાક. આમાં છે ને બફારો થાય છે એકચ્યુઅલી. પણ એસી કઈ ચાલુ કરી તું?
બપોર પછી
બપોર પછી. અટાણે કેટલા વાગી ગયા છે ભાઈ? બાર ને ચાલીસ મિનિટ થઈ છે, બાર ને ચાલીસ મિનિટ. અને ગોંડલમાં અમે લીંબુ સોડા પીધી છે અને હવે અહીંથી વળી નીકળ્યા છે. જોઈએ અમારો પાલભાઈ ગાડું કેદી પહોંચાડે ટાણે.
બેઠો ઉતરી જતા તૂટી મજા આવજે.
નથી ઉતરવું લે. હા તો ઉતરી જવાનું, ઉતર ઉતરવાનું.
તૂટી તો ઉતરી જાય ને.
પછી આ રસ્તો નથી લેવાનો, હાવ ત્રાહો લેવાનો હોય.
હા આમ લેવાનો હે.
હા, મને ખબર છે.
વળી તું વળી ગઈ વરે જાજી મારો આ શું કે. હા, રેડી રેડી પણ ભાઈ એક નંબર ઓ હોય.
હાય એ પાલભાઈ ડ્રાઈવર હે, આને રસ્તો જડી ગયો છે.
ઉર્દુ ડ્રાઈવર એ એ વાહ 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 વાહ,
તાળી પાડો.
જોગી ના રસ્તો
બે પગ રસ્તો ચડી ગયો ભાઈ ને.
તારો પગ કાઢ લે અહીંથી.
એ પગની મસ્ત ને ઉપર.
ભાઈ તમને ખબર છે ટાણ કેટલા વાગી ગયા? હરમ મને કઈ વાંધો નથી, ચાર વાગી ગયા. પાંચ વાગે પહોંચી જાઉં. એ આગળ હાલતા થઈ જાઉં ને તો ભાઈ વચમાં ગાંઠિયા ખાધા ને તે પછી એમ બે વાર સોડા પીધી. અને હવે પાલભાઈ કે ચા પીવો. બુટા હવરા પહેરાય કે ઓલા પગનું ઓલા પગમાં વયું જાય ને તોય ખબર નથી પડતી. ઓહો
એવા ગાંઠિયા પોસા હતા.
અરે ગાંઠિયાની વાત રે, તમે ગાંઠિયાની વાત ના.
ગાંઠિયાની વાત ન પૂછો.
ચોપન કિલોમીટર છે.
હાલો ભાઈ, તો અમે ધંધુકાથી હજી થોડાક આ બાજુ છે. ધંધુકા કેટલું થાય છે ભરતભાઈ? ધંધુકા અમે આવીએ છે, હજી વાર છે.
આવી ગયો ધંધો પર.
ધંધુકાની નજીક જ છે હવે, અને પછી અંદર તો નહીં જાઉં, ક્યાંય જાઉં હે ભોળાદ, એટલે નીકળી જાઉં અહીંથી. તો ભરતભાઈ જેજરિયાના ધંધુકા કદાચ આ જ હે ભાઈ. તો ભોળાદ જાય છે ને રસ્તામાં ધંધુકા આવ્યું હતું, તમારું નામ યાદ આવી ગયું છે. તો હાલો, અમારે અહીંયા ચા પાણી પીવા માટે અમે ઊભા રહ્યા. પહેલાં પાણી પી લઈને પછી ચા પીવા જાય. બાપુ તમારા જેવી તો મોજ જ નમરે કોઈને.
મોજ જ કરવાની હોય.
જલસિયો કરો, જલસિયો. હાલો, પાણી નથી પીવું તારે?
વાર લાગશે આમાં માથું મરવાનું છે.
અરે માથું ઓરાવો, તમે નાઈ લ્યો, શેમ્પુ લઈ આવી દઉં. જો કેવી ગરમી સડી છે, વિચાર કરો તમે. જો જો અમારા જીગરભાઈની હાલત બગાડી નાખી.
નીકળી જા બાયણે. આ જઈજો.
રેડી ભાઈ, ફાઇનલી અમે પહોંચી ગયા છે ઈ સુરાપુરા ધામ ભોળા ગામમાં.
હરખા ભાઈ આદુ.
હાલો, હવે તો જટ દાદાના દર્શન કરવાની આમ છે બધાને.
ગાડી ક્યાં રાખી?
આ બધી પાર્કિંગમાં પડી છે જો.
જોઈએ બહુ સરસ.
હાલો ભાઈ, તો અમે ફાઇનલી પહોંચી ગયા. પૂણા છ વાગ્યા છે, સવારના સાત વાગે નીકળ્યા હતા.
બાર કલાકમાં થોડીક વાર છે.
હા, સવા કલાક ઓછી છે બાર કલાકમાં. બહુ ટાઈમ લીધો ભાઈ.
આ હું મારા બાપા બહુ મોડો.
હા, અમારા પાલભાઈ હેવી ડ્રાઈવર છે, ધાયણાવાળા ડ્રાઈવર કહી શકી.
ફાઇનલી આપણે પગી ગયા.
ફાઇનલી પહોંચી ગયા. હાલો, તો ધજાના દર્શન કરાવી દઈ.
હજી મારા ભૂલે.
અંદર તો હવે લગભગ વિડીયો શૂટ નહીં કરવા દેતા હોય, એટલે તમને ધજાના દર્શન કરાવી દઈ. દાદાના દર્શને તો જઈ આવીએ આપણે.
ભાઈ, આશા કરીએ કે તમે પણ દર્શન કરી લીધા હે. તો અહીંયા ફોટો પાડવાની છૂટ છે, હા મનાઈ નથી ટૂંકમાં, એ કે વિડીયો બહાર હાટે બનાવી લેજો, પણ અંદર એ કે ટ્રાફિક થઈ જાય, તમે ફોટા પાડી લ્યો. ચાલો હવે આપણે દર્શન કરી લીધા ને ચા પાણી પીવા જઈએ અહીં. અને હવે હે ને આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરવો છે. આપણે આ વિડીયોને બે ત્રણ પાર્ટમાં આપણે ડિવાઈડ કરવા પડીએ, કેમ કે લાંબો થઈ જાય એટલે. તો હાલો આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.